વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં પ્રેમી સલામ પાઠવું છું. અને આજે એટલે કે 2025ના વર્ષનો 44મો દિવસ, 13મી ફેબ્રુઆરી 2025 અને ગુરુવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. આજે આપણે જે બાબત જોવાના છીએ એ તો મહાન સમ્રાટ નેપોલિયન, જેણે એક બહુ જ મોટી મિટિંગ રાખી હતી સંબોધન કરવાને માટે, અને ઘણા બધા ચિત્રકારો ત્યાં આવેલા, ઘણા બધા બીજા રાજકીય આગેવાનો ત્યાં આવેલા. અને ત્યારે એક સામાન્ય લાગતો વ્યક્તિ એ મહેલના રાષ્ટ્રના કલાકારોમાં ફાટેલા જેવા કપડાં પહેરીને એક માણસ આવ્યો ત્યાં. અને એ વખતે નેપોલિયને એના પર ધ્યાન પણ ના આપ્યું. પાછળની સીટમાં એને બેસવાનું કહ્યું, ખૂણામાં બેસાડ્યો અને ધીરે ધીરે ચિત્રકલાની વાતો ચાલતી હતી. અને એવામાં કોઈક ચિત્રકારે આ ફાટેલા તૂટેલા કપડાવાળા ચિત્રકારને ઓળખ્યો અને નેપોલિયનને કહેવામાં આવ્યું કે તમે જે ખૂણામાં બેસાડ્યા છે એ ચિત્રકાર તો ફ્રાન્સનો બહુ જ સારો એવો ચિત્રકાર, ફેમસ ચિત્રકાર છે, જેની નામના થાય છે, ગણના થાય છે. અને નેપોલિયને એ બાબત ધ્યાનમાં લીધી. અને જ્યારે એ મિટિંગ પૂરી થઈ ત્યારે પેલો ફાટેલા તૂટેલા કપડાવાળો ચિત્રકાર નેપોલિયન રાજાને મળવા આવ્યો. રાજા સાહેબ, હવે હું આ મિટિંગ પૂરી થઈ છે તો ઘરે જાઉં છું. અને તે વખતે નેપોલિયન એ ઊભો થઈ ગયો પોતે રાજા હોવા છતાં આ ચિત્રકારને માન આપવાને માટે એ ઊભો થયો, એનો હાથ પકડીને બહાર દરવાજા સુધી વિદાય આપવા ગયો નેપોલિયન. અને એ વખતે આ ચિત્રકારે નેપોલિયન રાજાને પ્રશ્ન કર્યો કે રાજા સાહેબ, મારે એક પ્રશ્ન છે. કયો પ્રશ્ન છે? તો જ્યારે હું આવ્યો આ મિટિંગમાં ત્યારે તમે મારી કોઈ નોંધ ના લીધી, મને આગળની જગ્યામાં બેસાડ્યો પણ નહીં, મને છેલ્લે ખૂણામાં બેસાડ્યો, પણ જ્યારે હું વિદાય થઉં છું ત્યારે તમે ઊભા થયા, છેક દરવાજા સુધી મને વળાવવા આવ્યા, તો હવે ડિફરન્સનું કારણ શું? અને તે વખતે નેપોલિયન રાજાએ કહ્યું કે તમારા ફાટેલા તૂટેલા વસ્ત્રોથી મેં ગણના કરી પહેલાં, પણ જ્યારે મને ખબર પડી કે તમે તો ફ્રાન્સના બહુ જ મોટા ચિત્રકાર છો, ત્યારે મને લાગ્યું કે મારે તમને માન આપવું જોઈએ, તમારા ગુણોને માટે, તમારી પ્રસિદ્ધિને માટે, તમારા કાર્યને માટે. હવે રાજા કહે છે, મને ખબર પડી કે માણસના ઉપરના વસ્ત્ર પરથી માણસની પરખ થતી નથી, પરંતુ એના આંતરિક ગુણોથી એની પરખ થાય છે. અને આ જ બાબત યાકૂબનો પત્ર તેનો પહેલો અધ્યાય અને 9મી કલમ, યાકૂબ 1:9માં યાકૂબે લખ્યું છે, જે ભાઈ હલકા દરજ્જાનો છે તે પોતાના ઉચ્ચ પદમાં અભિમાન કરે. જે ભાઈ હલકા દરજ્જાનો છે, એની પાસે સારા કપડાં પણ નથી, એની હાથમાં વીંટીઓ પણ નથી, એની પાસે પૂરતા પૈસા પણ નથી, પણ ઉચ્ચ પદ એની પાસે છે. કયું? પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખવાનું. પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખે છે તો એનામાં જે આંતરિક ગુણો છે, પવિત્ર આત્માના સામર્થ્યની બાબત છે, પવિત્ર આત્માના ગુણો છે, એમાં અભિમાન કરે. દાઉદને માટે પણ એવું જ કહેવામાં આવ્યું ને પ્રબોધકને, તું બહારના દેખાવ પરથી નહીં, બહારના દેખાવ પરથી પસંદ નથી કરવાનો, આંતરિક દેખાવ, આપણા આંતરિક જીવનના ગુણો, આંતરિક ઈસુની સાથેનો સંબંધ, એના ઉપરથી આપણી ઓળખ થાય છે. ત્યારે આ વચનમાં યાકૂબનો પત્ર પહેલો અધ્યાય 9મી કલમ, એ સમજવામાં પ્રભુ તેના આત્માની દોરવણી આપે, સહાય પૂરી પાડે એવી આપણે પ્રભુને વિનંતી લાવીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ. તો આવો આપણે પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. નવા દિવસની ભેટને માટે તમારો આશીર્વાદ માગીએ છીએ. અને પ્રભુ, અમે બાહ્ય દેખાવથી કોઈને ન ઓળખીએ, પણ આંતરિક તમારી સાથેના સીધા સંબંધના પ્રમાણે અમે ઓળખી શકીએ અને એ માટે પ્રભુ તમે સહાય કરો, મદદ કરો, દોરવણી આપો. ઈસુ પ્રભુના પવિત્ર નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.